મનસ્યેકમ વચસ્વેકમ કર્મણ્યેકમ મહાત્મનામ. વાણી, વિચાર અને વર્તન, આ ત્રણેયના સમન્વય સાધનાર મહાપુરુષો, ઋષિમુનિઓ અને પ્રાજ્ઞ પુરુષોની દિવ્ય ભૂમિ ભારતને વારંવાર વંદન કરી આજના મારા વિષય તરફ કે મારા જીવન ઘડતરમાં વિચાર, વાણી અને વર્તનમાં સમન્વય, એના ઉપર મારા વિચારો વ્યક્ત કરું છું. જ્યારે વાત વિચાર, વાણી અને વર્તનની થઈ રહી છે ત્યારે વિચારો એટલે શું, વાણી એટલે શું અને વર્તન એટલે શું? આ ત્રણેય તત્વ વ્યક્તિનું પોતાનું સર્જન છે. વિચારોની વિકલાંગતા એ વ્યક્તિને પ્રગતિના પંથ પર નથી જવા દેતી. ક્રોધ એક ક્ષણિક પાગલપન છે જે આપણા ઉત્તમ વિચારોનું, આપણા લક્ષ્યનું, આપણા સંકલ્પોનું અને આપણા પ્રતિષ્ઠાનો વિનાશ કરે છે. માટે જ ક્રોધથી દૂર રહેવું જોઈએ. સમજુ માણસ ઘણું બધું જાણતો હોય છે છતાં અજાણ્યાની જેમ વર્તન કરે છે. ન બોલવું તે તેની કમજોરી નથી, પરંતુ મૌન રહેવું એ એની તાકાત હોય છે. જેમ આ એક ખેતરમાં બધા જ છોડને પાણી તો સરખું જ પાવામાં આવે છે, છતાં શેરડી મીઠી, દ્રાક્ષ ખાટી, કારેલું કડવું અને મરચું તીખું થાય છે. તેનું કારણ ખેતી, ખેતર, માટી કે પાણી નથી, બીજ છે. અને આપણા વિચારો એ આ બીજ સમાન છે. વિચારો રૂપી આ બીજ એ વાણી રૂપી વૃક્ષ બને છે અને પછી વર્તન રૂપી ફળ આપે છે. જેમ એક વ્યક્તિ વૃક્ષ પાસે જાય તો તેને તડકાથી શાંતિ મળે છે, તેની ભૂખ સંતોષાય છે, તેમજ વિચાર, વાણી અને વર્તનમાં સમન્વય સાધનાર મહાપુરુષ પાસે જો કોઈ જાય તો તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થાય છે. એક વિચાર શું કરી શકે છે, એક વિચારનો પ્રભાવ કેટલો હોય છે? તો અરુણિમા સિન્હા, જેનો એક પગ કૃત્રિમ અને એક પગમાં સળિયો હોવા છતાં માઉન્ટ એવરેસ્ટ સર કર્યો. આ છે એક વિચારની શક્તિ કે નાખી દો ને અમને જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું સૌ મોરચા, મોતને પણ આવવા દો ને લાગમાં. અને વાણી એ વિચારોનું પ્રતિબિંબ છે. વિચારો જે વ્યક્ત થતા નથી ને તેને વાણી વ્યક્ત કરે છે. વાણી ધારે તો તારી શકે છે, નકર મારી પણ શકે છે. વાણી અને વિચાર શ્રીમદ ભગવદ્ ગીતા જેવો ગ્રંથ પણ આપી શકે છે, તો જેનો રાજ્ય અભિષેક થવાનો હતો એવા શ્રી ભગવાન રામને વનવાસ પણ મોકલી શકે છે. વાણી સર્જન પણ છે અને વાણી વિનાશ પણ છે. માટે જ કોઈકે કહ્યું છે કે તલવારના ઘા રૂજાઈ જાય છે, પરંતુ વાણીના ઘા નથી રૂજાતા. અને વર્તન એ વિચારો અને વાણીનું અનુસરણ છે. વર્તન આપણું સમગ્ર અસ્તિત્વ અને વ્યક્તિત્વ બતાવે છે. વર્તન કાંઈ કહેતું નથી છતાં ઘણું બધું કહી જાય છે. અને સારા વિચારો, સારી વાણી અને સારા વર્તનનો જો એકવાર સમન્વય થઈ જાય તો દુનિયાની કોઈ પણ તાકાત આપણને સફળ થવાથી નથી રોકી શકતી. હું છું, તમે છો, મારી સમક્ષ બેઠેલા હરેક વ્યક્તિ છે, હાલના સમયમાં વિચારો, વાણી અને વર્તનમાં સમન્વય નથી સાધી શકતા. તેનું કારણ શું છે? તેનું કારણ છે અમુક પરિસ્થિતિઓ, પ્રેમ, ઈર્ષા, ભય.
જેના કારણે આપણે આપણા વિચારો, આપણી વાણી અને આપણા વર્તનમાં સમન્વય નથી સાધી શકતા. હવે મારા જીવનમાં આ વિચાર, આ વાણી અને આ વર્તનના સમન્વયનો શું ફાળો છે? તો ધોરણ 10ની પ્રથમ પરીક્ષામાં હું નપાસ થઈ હતી, જેથી મેં વિચાર કર્યો કે મારે બીજી પરીક્ષામાં સારા માર્કે પાસ થવું છે. એ માટે મારા ગુરુએ મને પ્રેરક વાણીથી આશ્વાસન આપ્યું અને પછી મેં એ રીતે વર્તન કરી દરરોજના 4 કલાક વાંચવા માંડી અને બીજી પરીક્ષામાં આખા ક્લાસમાં હું ત્રીજા ક્રમે આવી. તો જો મારા વિચારો, મારી વાણી અને મારા વર્તનથી હું સફળ થઈ શકતી હોય, મારું જીવન ઘડાતું હોય, તો તમારું જીવન કેમ ન ઘડાય? ઘણા લોકો આજે નિરાશ થઈ જાય છે, પરંતુ એક વિચાર, એક વાણી અને એક વર્તન એ સમગ્ર મુશ્કેલીઓથી આપણને બહાર કાઢી શકે છે. અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ ભગવાન શ્રી રામ છે, જેમના વિચારો, જેમની વાણી અને જેમના વર્તનના કારણે તે મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે. અને તેની વિરુદ્ધમાં રાવણ, જેનો ખરાબ વિચાર કે સીતાનું હરણ કરવું અને પછી એ જ રીતે એને વાણીમાં લાવવું અને સીતાનું હરણ કરી એવું વર્તન કરવું, જેથી એનો વિનાશ થાય છે અને આજે પણ દશેરાના દિવસે તેને સળગાવવામાં આવે છે. કે જબ अच्छे थे विचार, अच्छी थी वाणी और अच्छा था व्यवहार, तब हर कोई राम सा सम्मान देता था। जब खराब हुए विचार, खराब हुई वाणी और खराब हुआ वर्तन, तब हर कोई रावण के जैसे ધિક્કાર કર જલા દિયા કરતા હતા. અંતે બસ એટલું જ કહીશ કે આ વિચારો રૂપી ગંગા, વિચારો રૂપી ગંગા, વાણી રૂપી યમુના, વાણી રૂપી યમુના અને વર્તન રૂપી સરસ્વતીનો સંગમ નહીં કરો તો આ સંસાર સાગરને કદી પાર નહીં કરી શકો. સુખરૂપી કદી આ સંસાર સાગરને પાર નહીં કરી શકો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.